Vadnagar ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં અગિયારમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ત્રણ હજાર લોકોએ ભાગ લીધો હતો. વડનગરના કુલ અગિયાર અલગ અલગ જગ્યાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કુલ આઠ હજાર પાંચસો લોકોએ યોગાભ્યાસ કર્યો હતો. વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિત વડનગરના સ્થાનિક નેતાઓ તેમજ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લાભરથી નેતાઓ, કાર્યકર્તાઓ અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Vadnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.